હાય, મેં તો હાડી કીધું શેરામાં અહીં હવે હવે જોવા જવા દો. ઠીક ના એટલા જઈએ. હા, તંકો પાવો આટલા અરવી તો ના કરતો તંગે તો.
કાકા હુઓ, કાકા હુઓ.
અરે કોઈ નહીં, આમ સીધે હેડવાન કર, કોક મારશે હમણાં. તું મસ્તી ના કરતો, તને કહી દો પાવ જોઈ કન જઈને. કમા આડું તને ખબર હે ને, મારશી તને બા, તને મારશી હમણાં.
હું યો મારે.
તો તું શેરામાં પહેરી જતો તો હું હવે ત્યાં કરે તું યાર.
કાકા, હું ખેતરમાં નાઈ જાઉં.
એ ખેતરમાં જતો તું આયા હોય તમારે તો તો માર ખબર આવે મને ખાલી ખોટી. આડું ફાન જઈને તું બેસી તાર આડું દેખાતા નહીં જોઈ જાય આડું જોઈ યાર.
હું આવું નહીં.
એ ખેતરમાં ના જવા દે હજી. આ કરંટ આવશે જો, આ વાર બેલીઓમાં કરંટ આવશે તને. હું જોઈ લઈને આવ્યા ગોડા નહીં યાર.
એટલે ભત્રીજા, આપડા આ રોજરો મોજરો આવે ને તે આપડા તોડી નાખ્યું એટલે બધું.
હા હા, હવે મજૂરો લાઈન કરાવી દો, બધું તૂટી નાખો ડુંગળી
આ ડુંગળી એ હવે હારી ઉગી જઈએ
ને પેલા બીટ નું કરવાનું હવે
એ બધો મજૂરો બોલાવી દઈએ આપણે અને બધું ઉલાડી દઈએ.
ને બીટ ગજમાં ભરાઈ દો.
હવ ભરાઈ દઈએ આપણે બધું. હો અલ્યા તારી એટલે પનોતીઓ ચોથી આવી.
સારું લડો. અલે આ તો ભરાઈ
આડો
હા આડો આવો આવો બે હો.
હા બેટા,
ઓને ના
કાકા, આ તો મારે
એ આ તો બહુ મસ્તી.
ના નથી પાડી લઈને આવવાની.
અલે આવી લે.
પણ યાર આ તો હંગા થઈ જવું કરું મુએ.
મારી
ના મારે આવી લાય.
લે મારી
એ અમુ બે ભત્રીજા,
લે પતંગ જગા, આપણે પતંગ જગા.
ના ભાઈ, મને આપું.
એ જા એરો પતંગ લાવ્યો ને હું.
જા જા જા
સારું, જઉં જઉં.
યાર. તમે તમે હું હોન ચલાવી એટલે યાર.
એટલે તમે ના પાડ્યો કોને લઈને નહીં આવે ને અરે નહીં અમોરે તો
પણ યાર અંગત થઈ જાય તો હું કરું?
પણ તમે યાર ઓને ચો અંગાત લઈને આવો યાર.
તમે તમે આવું કરો યાર.
તમારી યાર બુદ્ધિ જ નહીં પોકતી યાર.
હારી
આ ઓને અંગાત લઈને ના પાડું કે નહીં આવવાનું, અરે પથારી ફેરવી નાખો અમારી.
તમે હારી રાખતી નહીં યાર, એટલે તો હું લઈને આવું યાર.
પણ યાર અમારી એ પથારી ફેરવાઈ જાય યાર, શું કરવાનું કોઈ યાર.
બધા ભત્રીજો નહીં યાર.
સબ ભત્રીજો તો સબ બચારો આપણો સારો જ છે, પણ યાર માથા ઉપર ચડીને બેસી જાય તો.
તમે યાર હના પાડો તો ચડ જ નહીં રહ્યો.
શું કરવાનું કોણ તાણ? અને આ બધું અમારે ડુંગળી ને આ બીટ ને બીટ બધું આવ્યું ને, તે હવે મજૂરો બોલાવીને લેવડાવી દેવું હવે.
તો મોકલાવજો બા ઘેર.
હા હા, મોકલાવશો.
પવનથી યાર ઘવે પડી જાય, ઘઉં તો કમ્પ્લીટ થઈ જાય આપણો. ના હોય તો મજૂર બજૂર કઈ વઢાઈ દેવડાવીએ. આ ભોય પડી જાય, પવનથી ભોય પડી જાય પાક. મસ્ત ઘઉં હારો થઈ જાય, ઉકાઈ બુકાઈ જાય. ના બે દાડા પછી મજૂર બોલે ને વઢાઈ દેવડાવું. ના હાલ જવું ઘેર. પાપડી વાપડી આવી નહીં બરોબર, જેવી જોવી એવી. નકર શેક કરવા વાળી ઘેર લઈ જવું. જઈએ હવે ઘેર જવું, તારે શું કરું તને હવે ઘેર જઈ ખાવા બાવાનું કરીએ કો. લે ચિયો લે લે તરબૂચ, આ તરબૂચ જો કોને લે?
એ મારા માસી છોકરો હતો.
લે એ આ નાવા વચ્ચે જતી આવી લે.
તું થયું દીધું.
પેલો છોકરો કોણ હતો લે?
એ મારા માસી છોકરો હતો.
લે આ મને ભીટકોનો એને દેખાતું નહીં, વધરો રહ્યો
એનો મગજ ફરી ગયું એનો.
મગજ પર તરબૂચ જેવો હતો એ રહ્યો, ગોળ ગોળ. અને એ
તે એનો માસી મારું કહેવાય એનું એનું મગજ ફરી ગયું, કોક વાગે એટલે.
તે હું કઉ લેવા આવ્યો તો ફરી ગયો તા ક્યાં ઘેર.
એ રોંભા, અમાર રોંભા નહીં કાકા, ઈવન ઘાત આવ્યો તો.
હા ઈકન આવ્યો અને ચો ઈ રે ચો ઈ તા આગો હાલ જ જવ હેડો.
ઓહો, ઈવન ઘાત આવ્યો. એના પેલા જ દેહાઈ. આ ડુંગળી વાવી ને મારી કન ઈકણ જ દેહાઈ.
હા હા લેબુ બાજુમાં જ છે ને, હાલ જ જવ લેબુ.
ઓહો,
અલે યાર, આપણે થોડી વાર રંગ ખાવાનું બનાવ્યું હો ને.
હા, આપણે વાંધો નહીં, તે બનાવો પણ કહું તમે.
હા
આ ડુંગળી તમે ગંજમાં ભરાવો ને ગંજમાં, એટલે મને દસ હજાર રૂપિયા જે ઉછીને આલજો બા.
હા, અમારે ફોફો પડી ને તું તો દર અઠવાડિયે બે વખત તો આવી જોઈએ. હવે તને શું હાલવાનું કે?
આલજો બા, અમારે જોવી એટલે બા.
હા, એ તો હાલશો.
બોલો, બીજું શું ચાલે?
બીજું શાંતિ ચાલે.
શું કે ભત્રીજા આવું થયું?
અલે આ
લાડે ભાગડી વાળા મારે.
આ નોરતું કરીને આવ્યો ચિયો હતો કે ખાલી
એક દાદા દાદા ભાઈ હતા,
એ તો રોજ તમે આ ગોડા વાદે
ચોનો હતો?
આટલા મન માર્યો.
ગોડા થઈ યાર. આ તો ગોડો યાર.
અરે કોઈ ગોડો નહીં, મારો લાડકો આવ્યો.
આપણે તમારા લાડો કાઢ્યો ગોડો યાર, રોજ જગા લઈને આવે મારા ઘેર તો યાર. રોજ હું દસ જવાની માર ખાઉં.
અરે યાર, માર ના ખાવાની હોય તને ચિયો અડી જો હેજે બતાવજે ગોમો.
એટલે લેબુ બા તો જેલા લેબુ બા ચો લે લેબુ બા, આ તમા શું
બોલો બોલો કડું ભાવ
અરે કાકા આવ્યો હતો, માં માં આવ્યો હતો.
આ ભત્રીજો કોણ આગો? ધક્કુ મારી મને બોલો, સીધો રસ્તા પર હેડી હતો ધક્કુ મારી હરું પણ આવે એનો કોમ મારે.
આરે હેડી આવતા હતા ને અમે અમે બે રમતા હતા ત્યારે ઊભો થઈને ડાયરેક્ટ મને હિસકો હિસકાઈ ગયો
તારો કતો.
ને મારી ઘડિયાળે લઈ
આ
ના, હું તો ભૂલથી,
લીધી.
તો સારું કર્યું બચી ગયો.
મને ખબર નથી એટલે હિસકાઈ ગયો તો.
આ આ તમારા ભત્રીજા કીધું બચી ગયો, મને ઊંધો લટકાવવાનો હતો પાવો.
હા, તે મારો ભત્રીજો આ
અલ્યા આવું ના બોલો કાળુભા, મારો લાડકવાળો ભોણો.
પણ લેબુ બા લાલબા તમે સમજાવો સમજાવો એમ સમજાય કે આવી રીતે ના ચાલે, ખોટું પડે.
આ
પણ યાર મગજ ગોડું તમને ખબર નહીં યાર.
અમારે ઓછી ખબર એનું મગજ ગોડું યાર,
તારે ગોડું એ મગજ એટલે યાર.
બુદ્ધિ નહીં તોરી બુદ્ધિ નહીં ને. પૂછો પૂછો તા ભત્રીજા.
સાચી વાત કાકા, હોર હિસકો રહ્યો ને મારી ઘડિયાળ લઈ લીધી, મને માર્યો તો.
તો આ તાર નવી લઈ આલે હું
એટલે
તું ઘરનો એક બહારનો એમ કે છે તો કે તને મેલું અત્યારે ચૂપચાપ ઉભો રે.
આર્યો ને આ ઓને વારમાં નાખ્યો ઉપાડીને ઓને જાડી આય તો આ તરબૂચ જ્યાં મુઠા તો પેલા વારમાં છોકરા બીજા નાખ્યો.
તે ગોડો પણ તમને ખબર નહીં.
કોટા વાગે છે, કોટા દેખાય આ ભાઈ કોટા દેખાય, આ દેખો
પણ તમે તમે ઓહો ઓહો વાગે તમને ખબર ના પડે કે મારો ભોણો.
હા, જોઈ લો.
બચી ગયો, બચી ગયો, દોડીને આવતો રહ્યો, નકર હું આને લેબડી ઊંધો લટકાવત.
એ તો તમે બચી ગયા, તમે બચી ગયા. મારા ભોણા કોઈ અડી ના કરે.
હા.
જવા દીધો હવે, સમજ્યા ને? આ તો થોડી શરમ મળી છે કે પેલા આ તો ભત્રીજા કીધું એટલે હવે આવું કરતો ના, નકર દોત પડી જાય તરબૂચ.
ભોણા,
રીંગણ જેવો તો લાગી જો, રીંગણ જેવું બોડું હોય, રીંગણ જેવું. ના, હું નીકળું હવે, નકર આ ફેરથી મોકલતા ના.
હા, પણ આવતા હોય.
તારા વકના કારણે કેવું અભળવું પડે જો.
પણ ગોળું તમને ખબર નહીં યાર.
ગોમો કોઈની તાકાત નહીં બોલી જાય બે હો. તારા કારણે કેવું અભળવું પડે.
કાકા બંધ કરો.
તો માર માર
અલે હજી તો મને બોલો, મને બોલો.
અરે આ
તો માર દે, માર માર ભત્રીજા, માર માર ભત્રીજા, માર માર
અલે
બંધ થઈ ગયો.
માર તાર બીજી વાર, બીજી વાર.
ગોડો જ પાછો, ગોડો જ પાછો.
તો ખબર તો કહું તો ગોડો હતા ફૂલા ઉપર લેવા દો. તમે કહું તમે વાની
તો કાઢો ન કમર, મને પથારી ફેરવી નાખશે મારી.
એ હું કહું, ખાવાનું કેન્સલ.
તમે ચાય ના પાયું, ખાવાનું કેન્સલ.
શું કરવાનું કો તાણામાં?
એ મહા હેત તો ખો મહા.
ખા ખા, અમે તું ચો મોનવાનો અહીં?
એ કાકા, તમને ખબર હે મારો હિંચકો તોડી નાખશે રહ્યો.
એને ના પાડશો તો એ મોનવાનું હો?
ના.
હો ખાતો ખા દો તમે, પણ રમતો હોય યાર, રમવા દો કઈ ને.
ખાવા દે કે ખાવા દે તો તાન ચૂપચાપ આપણે સીધા બે.
એ કાકા, પેલો પડ્યો.
એટલે
આ હું પાડ્યો, હેત તો તૂટી ગયો, તમે પાડ્યો.
એટલે અરે યાર, કોક નવું નોરતું કરશે, દોગમી હાલશે, દોગમી.
એ કાકા, તમે નતો કહેતો મારો હિંચકો તોડી નાખ્યો.
ના, સારું કર્યું હો, પડ્યું ખબર પડી ને હવે.
તું યાર દોગમી હાલે યાર.
તમે મને પાડવા માંગતા હતા.
એ એ એ જે બે જે હોય બે બે
સારું કર્યું હો. બેજે સોનામાં બેજે ખાટલામાં તું. આ મસ્તી કર્યા બેજે ને કહી દઉં.
એ મહા, બહુ બોલ બોલ ના કરો, તમે નાખી દે હમણાં આખો.
એ મારી ઘડિયાળ કાઢ.
મારી ભૂસ કેવા.
બે
ઓય બેસ બેસ ના કે આપું અબી હાલ થાપ. બે
બે મને ખબર હતા ખાવાનું છે, એ ખાવાનું બંધ જ છે. તને આલી હમણાં બે જા હો.
બનાવો બનાવો, શાંતિ રાખ થોડી.
ચોકર ચોકર મુકન જતો રહો.
જતો રહી જા, જતો રહેજે.
ડોશી બનાવી, ડોશી બને જ છે હો, બને જ છે, તું તો ચિંતા ના કર.
એ હા, વાંધો નહીં.
તો માસી બનાવી જ છે.
કાકા, તે લાલબા દારૂ પીવા આ આ બોલે યાર સાહેબ, લાલબા બોલે જો.
દારૂ દારૂ પીને એક ભાઈ આવે બને જો.
કોણ આવો?
દારૂ બે.
કાકા, કેવું બેકાયો.